સુરત માંગરોળના વાંકલ ખાતે આવેલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે પ્રિસાઇડિંગ ઓફિસરની યોજાઈ તાલીમ. પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની વ્યવસ્થા દ્વારા દરેક કર્મચારીઓએ કર્યું મતદાન. માંગરોળ તાલુકાની સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે 311 પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ લીધી મોહનસિંહ ખેરે. તાલીમ દરમિયાન બીયુ, સીયુ, વીવીપીએટ, ઈવીએમ સહિત વિવિધ પત્રકોની સંપૂર્ણ આપવામાં આવી સમજ. તાલીમ પૂર્ણ થયા બાદ પોસ્ટલ બેલેટથી કર્યું કર્મચારીઓએ મતદાન. પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ દરમિયાન મદદનીશ ચૂંટણી અધિકારી સહિત માંડવી પ્રાંત અધિકારી અને માંગરોળ મામલતદાર, ચૂંટણી નાયબ મામલતદાર, નાયબ મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ રહ્યા હતા ઉપસ્થિત. સવારના સેશન દરમિયાન 311 પ્રિસાઇડિંગ ઓફિસરને, ત્યારે બપોરના સેશનમાં 324 આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને આપવામાં આવી તાલીમ. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેરે સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે યોજાયેલ તાલીમ દરમિયાન અપાઈ સુંદર સમજ. ત્યારબાદ ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી કરાયું મતદાન. Bureau report, SGTV live news, Surat.